નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા વિસ્તારમાં મહિલા બુટલેગરના મકાનમાં દરોડો પાડી state monitoring cell ની ટીમે રૂપિયા બે લાખ બાણું હજારનો દેશી દારૂ કબજે કર્યો છે. પોલીસે દેશી દારૂ સાથે મહિલા અને તેના ત્રણ પુત્રો સહિત છ શખ્સની dharapakad કરી છે. state monitoring cell ગાંધીનગરની ટીમે Bhavnagar ના કુંભારવાડા નારી રોડ વિસ્તારમાં રહેતી મહિલા બુટલેગરના મકાનમાં દરોડો પાડી પંદરસો સાહીઠ લીટર દેશી દારૂ કબજે કર્યો હતો. state monitoring cell ની ટીમે રૂપિયા બે લાખ બાણું હજારની કિંમતનો દેશી દારૂ અને પાંચ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ત્રણ લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી મહિલા બુટલેગર અને તેના ત્રણ પુત્રો સહિત છ શખ્સની dharapakad કરી છે.